સુરત મહાનગરપાલિકાની ચૂંટણીનું મતદાન સવારે સાત વાગ્યે શરૂ થઈ ગયું હતું, ત્યારે ગુજરાત ભાજપ પ્રમુખ અને નવસારીના સાંસદ સી આર પાટીલે પરિવાર સાથે મતદાન બૂથ પર પહોંચી મતદાન કર્યું હતું અને ત્યારબાદ મતદારોને પણ વધુમાં વધુ મતદાન કરવા અપીલ કરી હતી.
છ મહાનગરપાલિકામાં આજે મતદાન છે. છ છ મહાનગરપાલિકામાં લગભગ પચીસ વર્ષ અને બે નગર મહાનગરપાલિકામાં તો પાંત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે. ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓએ જે સુશાસન આપ્યું છે એના કારણે સતત ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનો ભારતીય જનતા પાર્ટીના પડખે ઊભા રહ્યા છે. મને વિશ્વાસ છે કે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટીના તરફેણમાં ગુજરાતના સૌ મતદાર ભાઈ બહેનો મત આપશે અને ગુજરાતનો વિકાસ એની અંદર પોતાનું યોગદાન આપશે. ભારતીય જનતા પાર્ટી શાસન મેળવવાનો જે પ્રયત્ન કરે છે એ સત્તા પ્રાપ્ત કરીને લોકોની સેવા કરી શકાય એના માટે આ એક માધ્યમ છે અને આટલા વર્ષોથી ભારતીય જનતા પાર્ટીએ લોકોનો વિશ્વાસ સંપાદન કર્યો છે. એ વિશ્વાસ ફરીથી ફળીભૂત થશે, સૌનું સમર્થન અમને મળશે એવો મને પાકો વિશ્વાસ છે. ધન્યવાદ.
લોકોને શું અપીલ કરશો?
હું સૌને અપીલ કરું છું કે મતદાનનો જે અધિકાર તમને પ્રાપ્ત થયો છે એનો જરૂર ઉપયોગ કરો અને ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરો એવી હું સૌ મતદાર ભાઈ બહેનોને વિનંતી કરું છું.